કોઈ પૈસા દે તો લેવાના નથી, લેવાના નથી. So hello G, good afternoon and welcome back to my YouTube channel. તો આજના વ્લોગની શરૂઆત થોડીક લેટ થાય છે, કેમ કે પછાડના વાગી ગયા છે 4:30 અને સવારના મને થોડું કામ હતું, ભાગદોડવાળું કામ હતું, એટલા માટે વ્લોગ બનાવવાનો રહી ગયો. તો આપણો વ્લોગ હવે લેટ શરૂ થાય છે અને આજે છે 5 તારીખ, એટલે આપણે જવું છે સમાજમાં. ટુર્નામેન્ટ ચાલુ થવાની છે આપણી કંઈક તો 8 વાગે, હજુ 2-4 કલાક છે અને આજે ભાઈ 8થી 9 મેચ થવાની છે, તો શાયદ રાતના 12-1 વાગી શકે છે. આપણે તો ભાઈ જોવાની ખૂબ મજા આવશે. અલગ અલગ ગામથી ઘણા બધા પ્લેયર આવશે અને ટુર્નામેન્ટ બી ધમાકેદાર થવાની છે. તો જોઈએ તો હવે રાત થશે ત્યારે વાત, પણ હાલ આપણે વ્લોગની શરૂઆત કરી છે અને જોઈએ કે હવે આ 2-4 કલાક આપણા કેવા નીકળે છે. તો આપણે થોડીક ભૂખ લાગી છે તો આપણે નાસ્તો લીધો છે. નાસ્તામાં છે થોડીક ખારી અને થોડાક ટોસ. અને હમણાં આપણે દીપનો ફોન આવ્યો તો આપણે જઈએ છીએ સમાજમાં, થોડું ઘણું કામ છે તો કરી લઈ. ટુર્નામેન્ટના હજુ ટાઈમ છે, તેમ છતાં સમાજમાં છે તો જઈએ આપણે. તો જો જસ્ટ હું સમાજમાં પહોંચ્યો છું ને ભાઈ કાલ કરતાં આજે તો ગ્રાઉન્ડ ને ભાઈ બહુ જબરદસ્ત દેખાય છે. તમે જો કેટલા બધા બેનર લાગી ગયા છે. બેનરનો કલર આપણે એક જ રાખ્યો છે ને, કેમ કે પ્લેયરને એને આંખમાં લાગે નહીં એટલા માટે એક જ કલર રાખ્યો છે. ઘણા બધા કલર હોય ને તો ભાઈ ધ્યાન આપણું ત્યાં ચાલ્યું જાય, એટલા માટે બધા કલર છે ને બ્લેક એન્ડ વ્હાઇટ છે. અને આ એક મોટું બેનર જે અમારા દાતાશ્રી છે એમનું લાગેલું છે, દીપ એગ્રો સેન્ટર. અને જો ટુર્નામેન્ટમાં એને મહિલાઓએ જવાબદારી લીધી છે ફૂડ સ્ટોલની, તૈયારી ચાલુ છે. ને આજનું શું મેન્યુ છે એ તો મને નથી ખબર. અત્યારે પોપકોર્ન દેખાઈ રહ્યા છે મસ્ત મજાના, તો પોપકોર્ન તો છે મેન્યુમાં, બીજું તો શું છે એ જણાવશે આપને. તો બીજી શું આઈટમ છે તમે કહો અમને. પૌવા છે એમ ને, ચા છે, ઓહો હો ભાઈ તો ઘણી બધી આઈટમ છે ભાઈ. તો આજના મેન્યુમાં આટલી બધી આઈટમ છે ને તૈયારી ઘણા સમયથી ચાલુ થઈ ગઈ છે મહિલા મંડળની. અને અહીંયા કને પણ તમે જુઓ સ્પીકરને લાગી ગયા છે અને હજુ બી તૈયારીઓ ચાલુ છે. તો જો ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમી લઈએ જલ્દી જલ્દી અને પછી પાછું આપણે સમાજમાં જવાનું છે. અને અડધો કલાક છે ભાઈ, અડધા કલાક પછી ટુર્નામેન્ટ ચાલુ થવાની છે, તો જમીને પછી સમાજમાં જઈએ.
A few moments later.
તો જો આપણે જમવાનું થઈ ગયું છે ને હવે આપણે જઈએ સમાજમાં અને ભાઈ પહેલી મેચ જોઈએ આપણે અને આપણી ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની. યસ, તો જો મેદાનના અંદર આપણા કુળદેવી લક્ષ્મણ ભગવાનનો ફોટો લાગી ગયું છે, મતલબ થોડીક જ વારમાં દીપ પ્રાગટ્ય થવાનો છે હો ને. અને આ જો ટેબલ ઉપર આપણા સ્કોરર ગોઠવાઈ ગયા છે, સ્કોરમાં ગડબડ ના થાય હો ને, કોઈ પૈસા દે તો લેવાના નથી. હા, અને લઈ લો ને તો કેને કહેતા નહીં, ઈમાનદારીથી.
તેમજ યુવા મંડળની તમામ કારોબારી સભ્યો પોતાનું સ્થાન ગ્રહણ કરે આગળની હરોળમાં. દરેક યુવક મિત્રો પણ સ્થાન ગ્રહણ કરે. પાટીદાર સનાતન યુવા મંડળ દ્વારા આયોજિત Patidar night box cricket tournament 2026 Saffron Deep Agro Centre champion trophy.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, કુળદેવ ઉમિયા માત કી જય.
પહેલી મેચનો ટોસ થઈ રહ્યો છે ભાઈ. આજની પહેલી મેચ જે છે ને એ કોટડા વર્સસ જતાવીરા. તો જો ભાઈ, આજની પહેલી મેચ જતાવીરા વર્સસ કોટડા, જેમાં જતાવીરાની ફિલ્ડિંગ છે અને કોટડાની બેટિંગ આવી છે.
पहली गेंद, बढ़िया गेंद, इस बार रोक नहीं पाए, गेंद चली गई सीमा रेखा पार। अगली गेंद ध्रुव के लिए, अगली गेंद के लिए तैयार। आनंद आए बल्लेबाजी पर।
તો જો પહેલી ઇનિંગ પૂરી થઈ છે ને કોટડાનો સ્કોર થયો છે 74 ને હવે જતાવીરાવાળા બેટિંગ કરી રહ્યા છે. જોઈ 74 કરી શકે કે નહીં.
फुल टॉस गेंद उठाई अच्छा।
તો જો પહેલી મેચ પૂરી થઈ ને મેચના વિજેતા છે ભાઈ કોટડા ટીમ, જતાવીરા ટીમ હારી ગઈ. હવે બીજી મેચ ચાલુ થાય છે, એ આપણે જોવાની છે. તો જો આજની બીજી મેચ ચાલુ થઈ રહી છે, તેજાણી બ્રધર્સ વિરાણી વર્સસ પટેલ દાબેલી નેત્રા. પટેલ દાબેલી નેત્રાની ફિલ્ડિંગ છે અને તેજાણી બ્રધર્સની બેટિંગ છે. જોઈ કોણ જીતે છે.
अच्छी बल्लेबाजी, मगर आउट होना पड़ेगा।
તો બીજી મેચ પણ થઈ પૂરી અને આ મેચ જીત્યા છે નેત્રા, પટેલ દાબેલી નેત્રા. તો આપણા વિરાણીની એક ટીમની મેચ આવી છે, સેટરડે ફાઇટર્સ. નિલેશ નાકરાણીની બેટિંગ છે અને નોન સ્ટ્રાઇકમાં છે ભાવેશભાઈ કાંજાની
टॉस
અને સામેની ટીમ છે નખત્રાણા, જેમના 40 રન થયા છે. હવે જોઈએ આપણી ટીમ કરે છે કે નહીં.
अभी की पहली गेंद, 2 रन मिल जाएंगे। सुमन नागर की गेंद दे रहे हैं।
તો લો જી, વિરાણીની પહેલી ટીમ જીતી ગઈ છે.
તો જો આજની જેટલી બી મેચો હતી ને બધી પૂરી થઈ, બધા લોકો જાય છે ઘરે. તો આજનો દિવસ પૂરો થયો. તો ચલો આપણે પણ જઈ ઘરે, કરીએ આપણો વિડીયોને એડિટ અને અપલોડ, અને ફરી મળી ભાઈ તમને નવા વિડીયો સાથે આવતીકાલે. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો અને અહીંયા સુધી જોયો તો લાઇક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
પપ્પા નામ કહી દે આમ. હા, પપ્પા નામ કહી દે આમ, પપ્પા નામ કહી દે આમ, આમ કહી દે આમ. હા.